અરે ઓ.
ઓ ગોમમાં જઈને આવ્યો પણ આ કોઈ મજૂરી જ નહીં લઈ જતા. શું થયું? સમ ટેમ?
કોઈ નહીં, શું થાય?
હા, આમ તો તળુકા પણ બોલતા, આમાં શું થયું?
એટલે ભાઈ, હું તને ATM આલું.
હા.
તે 1.5 લાખ રૂપિયા પડ્યા છે.
કેવું કરું?
તે રહ્યા ઉપાડ્યા આવજે.
એટલા બધા પૈસા તમારું જરૂર?
તું ભાઈ લઈ આય કે.
પણ કરવા શું હું ઘરમાં?
અલ્યા, આ પત્રો લાવવો છે ને મારા એક ભાઈને મેં કીધેલા છે, અને આ વળી ના આલું તો મારા વળી એમ થાય કે તમે કાળુમાં પૈસા ના આલ્યા.
પણ મારી વાત સાંભળો, આવા સોમાના કને હલવાના છે મને તો કયો.
અલ્યા ભાઈ, મારા એક મિત્ર છે, એને આલવાના છે.
સંબંધ બગાડો તમાર.
અલ્યા ભાઈ, સંબંધ ના બગડે, અને હું બોલ્યો છું, મારે પડવું તો પડે.
તમે હો બોલ્યા, પણ તમારો સંબંધ બગાડવો હોય તો પૈસા આલો. અમે તો ગામમાં ફરીએ છીએ, અમને બધી ખબર પડે છે કે પૈસા લઈ લઈને લોકો શું બોલે.
અલ્યા ભાઈ, જો આમાં હું બોલ્યો છું, મારે બોલેલું પડવું પડે, અને બોલવું ના પડું તો આ કાળુબાનું મૂસવાનું હું.
મૂસવાની વાત છોડી દો, અત્યારે લોકો લઈ લે અને આલતાય નહીં એવી તો મને ખબર પડતી.
અલ્યા એ તો હાલશે, લકે એના ભગવાનને યાદ કરશે, આપણા એવું રાખે નહીં. છોકરા જો, હું તને કહું કે તું મારો ભાઈ જાણો છે, બરાબર? આ હું તને સાપરું પેલું હરખું કરી આલું, બરાબર?
સાપરું નહીં, એ પૈસા નફો આવ્યો છે એનો હું કહું છું, તમે ધાબુ ભરી દો, કોકના હાલશો ને તો પછી તમે અળિયો કાઢ્યા મરી જાઓ. મારી વાત હોભળો.
અલ્યા ભાઈ, પણ મેં પેલા વાયદો કર્યો છે.
હા, કરે વાયદો ના પાડજો.
આ ઈમો મારે ટેન્શન છે.
ટેન્શન એ તમે હાથે કરી લીધું ને, ના પાડી દીધી હોત તો.
અલ્યા ભાઈ, તને ગમે એ કર ના, હું તો ઊંઝો, પણ મારા ભાઈ બંને મારા પૈસા તો આલવા જ પડશે. લેજે લ્યા ATM લે હેડ, પૈસા કાઢીને ફટ દઈને લઈને આવજો રે હેડ.
પણ મારી વાત તો તમે મગજમાં જેમ લેતા નહીં યાર. હું તમને કીધું કે તમે આ પૈસા હાલશો નહીં, સંબંધ બગડી જશે તમારો અને આપણો બધાનો.
અલ્યા સંબંધ ના બગડે લ્યા ભાઈ.
પણ તમે પેલો ઇતિહાસ નહીં ખબર, પેલા સોમલાનો ને પેમલાનો ખબર નહીં તમારું? ઝઘડવાનું મૂળ થયું તું અને ગોમ છોડીને જતું રહેવું પડ્યું કે ના પડી રહ્યું પૈસા ખાલી 10,000માં, ખબર નહીં તમારે?
અલ્યા એ સોમલાના ને પેમલાના વાત ના આવે, આ તો મારો ભાઈબંધ છે ને, એ મારા ભાઈ બે ભાઈ જેવો છે.
ભાઈ જેવો નહીં, કોઈક દાડો જીવ લઈ લે. હા, મારી વાત માની લ્યો.
કે રીતનો જીવ લે હાલ્યા?
લે એટલે આ અમે લૂંટવાનું તો ચાલુ કર્યું. 50,000 થોડી રકમ કહેવાય? એ નફો સારું છે, ત્યાં ભેંસો છે, ત્યાં આવે હ.
અલ્યા ભાઈ, લીયા કે યાર તું કયા?
હું નહીં જવાનો કોઈને પૈસા આલવાના.
તું મારું મગજ ઉકા ખોસી લે લીયા.
પૈસા આલવા નહીં મારા કોઈ નહીં જોડ.
અલ્યા પૈસા તો હાલવા પડશે.
નહીં આલવા, સંબંધ બગડશે, મારી વાત માની લ્યો.
હાર તારે મારા જ પોતે તને કાઢ્યા પડી પૈસા.
તમે તરકાઈ દેવો અને બધું માગવા જવાનું થાય અને અળિયો કાઢવાનું થાય એટલે મને ના કહેતા ખેડ બાઈક લઈને હંગાય.
તું તાર તને કદી એ નહીં કહું કલ્યા ભાઈ, તું પેલા પૈસા લઈ આય.
પછી મોઢું એ નહીં બતાવે.
હાર તું આ મોસો મોસો ઉભો કર.
હું તો મારું કર્યો, પણ તમે હજી મારા વાત માની દો, તમારા સમજતા કેમ નહીં યાર?
અલ્યા સમજણમાં સમજણમાં અમે આટલી બધી જિંદગી શું કાઢી હશે?
જિંદગી કાઢી છે તો આ વ્યવહારમાં પડશો નહીં.
અલ્યા તું જા ને ભાઈ, તું કોક કરે હેડ. આ મોસો મોસો મેલ, આ તડકો સળ્યો અને હું ગામમાં જઈને આવું આ ATM થી પૈસા ઉપાડીને, બરાબર કે?
ગોમમાં તમને ખબર તો છે, ગોમમાં જો જવું
અને તું વાળે મેલ મોસો, તડકાનો ફાટી જાય મોસો, અને તું વાળે રહે હેડ.
તમે લુગડો ફાળાઈ નખાવજો, પેલો પૈસા નહીં આલે.
અલ્યા ભાઈ કોઈ લુગડો ના ફાટે, એ તો મારો ભાઈ જો મિત્ર છે.
હા તે તમે વાપરો મારી વાત, એ નફામાંની અડધા પૈસા મને આલી દેજો ને તમારે જે વ્યવહાર કરવો એ કરજો ભાઈ, બરોબર? તમારા ભાગના તમે તાર આલો, મારે શું જોવાના આવે?
અલ્યા તારા ભાગના છે રીતે અડધા ભાગના આવું?
1.5 લાખ નફો આવ્યો કે ના આવ્યો?
હા
તે અડધા તમારા અડધામાં ના આવે?
અલ્યા હેડ ને તો વાળ કરું છું હું, તું હાલ પેલા તું જે કરતો હોય એ કરજે હેડ ને.
હા તે કરો તમે તાર મારા હાથ જોડો, હું જોઉં, કશો વાંધો નહીં, તમે તાર જો.
હા હેડ.
આ કાળભાઈનું મગજ મને લાગે છે બેતાળા બેઠું છે, તો મગજમાં જ નહીં લેતા મારી વાત. પૈસા મને લાગે છે આરા હાલશે ને તો મને નહીં લાગતું કે પાછા લાવી એક, કેમ કે મેં પેલા સોમલાની ને પેમલાની મેં જોયા છે, અત્યારે એવાનો લુકડો ફાટી ગયો છે મજૂરી કર્યામાં, અને હજી રે પૈસા પાછા આલી છે નહીં, અને ગોમ છોડીને નહીં જવું પડ્યું. અને અમારા કાળભાઈ છે તે હઈ પડ્યા છે, આમ કરવું હું મારે? કાળભાઈ આવે તો બરોબર છે, નકર બારે બાર પૈસા ના લીધી તો બરોબર છે. કાળભાઈ વાટમાં વ્યવહાર ના થાય તો સારું છે. કોમમાં તો ગયા છે, આ બાજુ હડો, મને દવા દે એટલી ગળા હેડ ખેતરમાં.
હળો મારો ભાઈ ખરો ને અમો સહજ જાણો મારાથી, અને મારા મારા મિત્રને પૈસા લેવાના છે, માનતો નહીં અને ના હાલું તો આ કાળુબાનું નામ બગડે. એટલે શમનભાઈ, એટલે શું કરો છો?
અલ્યા થોડી ખાપો આ નમી જઈ છે તે વરસાદને થોડી હોશ કરું છું.
તમે હેડજો મારા અંગાજ ગામમાં જઈને આવી હાલો.
ચમ?
એ મારે થોડા પૈસા ઉપાડવા છે, તે જવું છે ગામમાં ATM લઈને, જો હેડ્યો છું.
હા, કોઈ હાલવાના છે
ઓહો મારા એક મિત્ર થઈને હાલવાના છે.
પણ સંબંધ બગડશે.
સંબંધ ના બગડે મારા ભાઈ.
સંબંધ બગાડવો હોય તો પૈસા આલજો અને માણસ જોજો પૈસા આલે એવો છે.
હોભળો, એ તો હાલશે. એ કાયમિકનો મારો મિત્ર છે, મારો ભાઈ જેવો છે, મારા પૈસા એને આલું ના તો મારું આબરૂનું.
હા, અલ્યા આબરૂનો તો સવાલ નહીં, પણ પૈસા જાહે તો પેલો તારો નેનો ભાઈ તમારા બેના બગડેલું છે ને વધારે બગડશે.
અલ્યા ભાઈ તમે આવો ને આવો લઠ્ઠો પકડાવો એટલે પેલો મારો ભાઈ વળી થોડો અધર સળે.
અલ્યા પણ અમે માણસ તો ઓળખ છે કે
અલ્યા ભાઈ તું મારા હંગાતે આવું છે શું કરું છું?
અલ્યા હું તારા હંગાથી આવું તો મારો પેલો તારો ભાઈ મારી આબરૂ કાઢે કે તાણે વાત કરો છો તે.
અરે હાલો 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 હેલો, જો આપણા બેને પૈસા ઉપાડવાના છે, ઉપાડી અને લઈ અને મારે એમાંની 50,000 રૂપિયા બારોબાર મારા મિત્રને આલવાના છે, બરાબર? એટલે તમારા ખરા ને આપણે ત્યાંથી ઉપાડીએ 1.5 લાખ ઉપાડીએ તો તમારે એમ જ કહેવાનું કે મેં લાખ રૂપિયા ઉપાડ્યા હતા. એટલે પેલા પાછું એવું બોલ્યો છે કે મને અડધો ભાગ, એટલે હું એને એમ કહી દઉં કે ભાઈ લે લાખ ઉપાડ્યા હતા, 50 મેં મારા મિત્રને આલ્યા અને 50 તને આલું છું.
એ બધી વાત હાચી. તમે 50,000 આલો તો તમારો ભાઈ મારા ઉપર સડી બે, ખબર પડે છે કોઈ?
અલ્યા ભાઈ પૈસા હું આલું તને છે રીતના સડી બે?
હું ના સડી જ બે, તમે હલાયા છો.
અલ્યા પણ મેં તો એને કીધું છે, તું હું કાંઈ યાર પેલો પેલો પેલી કરે છે.
એ માણસ એ કદી આલે એવો નહીં, સંબંધ બગાડશે. અને મારું કેવું મોનો,
હાર તે તું એમ કર, તું હોય પડી રહ અને મારા જ જવું પડશે.
હા તે જો, કોઈ મારે નહીં હાલવા પૈસા,
તું તાર પાછો વળી જા, પાછો વળી જા, તારાથી કોઈ નહીં થાય. ખાલી હું અંગાત લઈ દઉં છું તો હું તને વજન લાગે છે પૈસાનો.
વજન લાગે નહીં. પેલો તારો ભાઈ મને જ સડી બે હે, પાછો જ જઉં હું, ના આવું આવા સંબંધ બગાડવા.
હાર ભાઈ તું પાછો વળી જજે, પાછો જા. એ તો હું મારા લઈ આવું છું અને આલું છું હું.
છે કે તું શું રે મારા
ભાઈ પાછો વળી પાછો, તારે નહીં આપવું. હલો પૈસા ATM માં શી કરશે? 50 ઉપડ્યા, મારા ઉપાડવાના તો 1.5 લાખ રૂપિયા અને ઉપડ્યા છે આ થોડા પડશે જોણે પૈસા.
પૈસા લાયા?
વાહ, અમે તો પૈસા લાવીએ, બોલો તમારે શું કરવું છે?
અલ્યા કોઈ ઝઘડા કરવા હું નહીં તમને પૂછવાય, હું સારું કહેવા આવ્યો છું.
હાર ભાઈ તું કરો ને તારે ઘેર જતો રહે અને મારા પેલો મિત્ર આવે છે, મારા ઉતાવળ છે.
અને ભરાઈ પડે મિત્ર તો જહ ઘેર પણ.
કશો કશો વાંધો નહીં, ભરાઈ પડશું તો અમે ધોઈ પીવું, એ તમને કહેવા નહીં આવીએ.
હા તું તાર હાલ, તું તાર હાલ, મારા કોઈ નહીં.
મારો મિત્ર મુશાળા આવશે, પૈસા તો લાવી દીધા છે, હાલવા પડશે. અરે રોમાપીર, હા હા એ આવો એટલી વાટ જોઈ રહ્યો છું. પૈસા તો કમ્પ્લીટ જ છે, 50 લાઈન મેલ્યા છે, તેમાં 50 50 હારી દઉં તાણે. એ તો પછી વળી કોક પેલા પૈસા ઉપાડીશું, બે દાડા શેરડી ઉપાડી તાણે, બીજું શું થાય આમાં હવે તો બસ તાણે. તો પહેલા વહેલી પૈસા માંગ્યા છે, ના આલું તમારી ઇજ્જત ની શું થાય? કેમ કે આલવા જ પડે.
તમારી ઇજ્જત વળી ચો છે? મારા કીધું માનતા નહીં.
અલ્યા ઇજ્જત વાળો છું એટલે તો કોક માગા લગા કોઈ માગા ખરો?
પણ તમે મેં એવું કીધું કે પૈસા હાલવા હોય તો માપના હાલવા હોય, પણ આ તો 50,000 છે, તમારે શરમ આપી જવો.
અલ્યા ભાઈ જો આપણા કોકને માજ્યા ને પેલા વહેલી એટલે હાલવા પડે. અને અભાળ હું તને કહું, તું આ લાકડી લઈ જોઈ જાય.
ના હાલો. હું પેલો હાપ આવ્યો તો કાઢી આવ્યો
અભાળ હું તને કહું, તું પેલો જ ખરા ને, તું ખેતરમાં તો જેઠ છે.
ઘરમાં ના બેસી જાય. ઘણી ઘણી એ તો હું આખો દાડો હળિયો જ કાઢું તાણ.
હવે જા, ના ના તું જજે હેઠ, મારે કોમ છે, તું જા.
પછી કેટલા પૈસા લાયા?
એ તો હું લાવ્યો છું 50 લાવ્યો છું અને લાખ રૂપિયા ના ઉપડ્યા એમ.
ચા તો મને નહીં હાલવાના?
એટલે એ તો હું તને કરી આલું છું યાર 50,000 રૂપિયા.
એટલે તમે સમજતા છે એમ નહીં કાળુભાઈ, તમે પેલું મેં તમને કેટલા વખત કીધું, તમે કોઈની વાત માનતા નહીં.
તું ભાઈ જજે હેઠ,
તમે મગજમાં લઈ લીધું એ બધું કઈ કઈ નાખવાનું.
તું ભાઈ ખેતરમાં જા અને તો હું કોલ કરું તને 50,000 રૂપિયા મળી જાય ભાઈ.
પેલો હાપ આવ્યો છે, કાઢવા જવું પડશે પેલા તો.
હા તો જાય જા ને, પેલો શિખર શાણા આવે છે.
હા, નકર ઘરમાં પેઈ જાઓ.
હા, જઈને ફટોફટ પૈસા લઈ આવું. કીધું છે ને કીધું છે.
હાલો, હા ભાઈ, સોમાં આવે છે કે?
અરે હું કોલેજ હાળા હાળામાં
હા, પાયો છે ઘર.
અને ઘેર છે કોઈ?
કોઈ નહીં, એ તો લોકાઈ ગયા. શું હેડે તમે?
એ ઘેર જઉં છું. લોકો શું જાય મને કીધું છે.
પણ કોઈ નહીં, એવું કાં જો છો?
એ તો હું જાઉં છું.
અલે આ તો માનતા નહીં,
હા, ઘર તો આવી ગયું છે. મેં
હાલો હાલો, પેલા ચમનલાલ કહેતા હતા ને છોકરો આ મારો ભૈયા કે છે ને.
જોરે કળભાઈ સમ છે? બોલો કળભાઈ, સમ છે?
અલે આ
હા, તમે તો શાંતિથી ખાઈ પીને ઊંઘ્યા હોય એવું લાગે છે.
હું ગઈ યાર, મારો તો જોર ડખા છે, પણ હું બોલતા બોલી ગયો છું એટલે મારે યાર તને ના ના પાડે.
તારે હું જોઈતી?
એક ભાઈ ભેગો છે તો ચમન, તે એમ કહેતો હતો કે પૈસા આલો તો જોઈ વિચારીને આલજો.
હા હા.
અને મારા આ મારો ભાઈ ખરો ને એ એવું કહેતો હતો કે પૈસા આલો જોઈ વિચારીને આલજો.
પણ હાલતા જ નહીં. હું તેમ જ કહું છું, વર રાખજો, પાછળ પેલો પેઠો પત્રો.
અરે તને વિશ્વાસ નહીં હોફળ ભાઈ. હે, અમે આવડા હતા ને આવડા તારના ભેળું ભણતા ને ભેળું રોટલો ખાતા, ટિફિન બિફિન બધું ન્યાયમાં રોટલો ને શીંગ ચણા ને બધું ખાધેલું છે.
હા હા, તો હોભળો તમે, અમે આટલી ઉંમર થઈ તમારી તો કદી દોણા નાખી ગયા?
હા.
હા, એ વખત ભાઈબંધ ભૂલી ગયા અને અમે તમારે પેલા ભરાઈ રહ્યા એટલે ભાઈબંધને સીધું શું ખાવાનું?
ડોળા તો નહીં ને આવી ગયા પણ.
આ જેવી વાત કરો છો યાર, તમે કદી દેખાતા તો છો નહીં, હું બકાવાની વાતો કરો છો.
અલ્યા ભાઈ, આપણા ઘેર આવ્યો એટલે આવું બધું આપણે ના બોલાય.
હા, પણ ના બોલાય એનું કારણ તમે કહું, એટલા આટલો બધો નફો આવ્યો છે તો આ પત્રોમાં હાફ પેઈ જાય છે, તો તમે એમ કહો છો કે થોડી ઈંટો લાવી અને આપણે હરખું ઢાળ્યું ના બનાવવું પડે?
અલ્યા ભાઈ, બધું તો હોય, તું ચિંતા કરે નહીં અને તો
ચિંતા તો થાય જ ગઈ યાર, પૈસા નહીં આલવાના.
હાર તું કાઢજે કાઢ હેડ ને હું આનો ભાઈને આ પૈસા ગણી આલું હેડજે.
હું ગણી આલું નહીં આલવા, હું તો ના જ કહું.
અલ્યા ભાઈ, હાલવા પડે, આયા પછી ના લે તો એ લોસો પડે.
તમે સંબંધ બગાડશો યાર,
જો જસાભાઈ, આ 50 બાબા અને તે આલશો જાણે એ વાદો કરો મને.
હા,
હાલો,
કદી નહીં આલે.
આવું છે દોઢું બોલે છે યાર એ તો તને મને બધો મને મારી બધી ખબર છે, બધો વિશ્વાસ છે મારા ઉપર.
હું દોઢું નહીં બોલતો,
શક નહીં તને વિશ્વાસ?
તો એને વિશ્વાસ હે પણ મને નહીં.
મને વિશ્વાસ છે, પણ જો મને બે જણાને કીધું એટલે મને થોડો ડાઉન પડ્યો છે બાબા.
હા
એટલે હું આ તો તને મોઢા ઉપર કહું છું, આપણો કોઈ આજકાલના પેલા ભાઈબંધ નહીં બરાબર, એટલે હું તને કહું છું,
હા.
એટલે આજકાલની જો વાત કરો તો તાજા દાખલા જોવો કે અત્યારે તો ભાઈબંધો જ બધા શું શીખવાય છે, કોઈ આવા સંકટ સમયમાં બતાવો
બાકી કહું હોય
અલ્યા મોણસે મોણસે ફેર હોય યાર.
શું ફરક હોય? તમારા જેવા આવા તૈયાર થઈને આવે અને પછી લેવા જઈએ એટલે હાથમાં ના આવે.
તાણ.
હાર તું અપાડ આ પૈસા 50 બાબા.
હા હા હા,
મારા કોમ હતું તો હું તારું કોમ કાઢું છું, પણ તું પૈસા કરે ને જે વાયદો કર્યો એ વાયદા પ્રમાણે મને પૈસા આલજે.
હા, તો 50 રૂપિયા ચાલો ભાડું, નહીં બીજું આલું કોઈ.
100%.
હડો લઈને જતા રહી તો
બોલ ભાઈ, તું કેટલા દાડે પૈસા પાછા આલે? તું મને હા વાયદો હાસો કરી.
હોભળો મારી વાત, તમારે 2 મહિને પૈસા કમ્પ્લીટ હું પાછા મળી જશે.
2 વર્ષે નહીં મળે. હાલવા ચાલો.
ઓ ભાઈ, 2 મહિને નહીં, પણ હું તને 100 મહિનાનો વાયદો આલું છું, બરાબર? 100 મહિને થતા થતા મને પૈસા પાછા આલવા પડશે. લકા.
100 મહિના ના થવા દઉં યાર, તમે છે ને.
અલ્યા તમારો નફો આવ્યો છે, મશોરના ગોળી સુઈ ખા. હા, તમે શેમ શરમ નહીં આવતી યાર? એક રૂપિયો ના આલે, 50 રૂપિયા ભાડું આલો, કાઢો અહીંથી.
લ્યો, હું જઉં, 2 મહિને તમારા પૈસા મળી જશે.
હા હા, વાંધો નહીં હો, જા.
હા, રાખજો તારો.
હાર હાર, એ હા હા, એ તો બધું એ.
લઈ લેજો તારે. મારી વાત માનતા નહીં અને તમે લોકોના વાદે ભરમાઈ જવો નહીં. કોઈ રૂપિયો બાપો એલ છે નહીં, તમને ખબર નહીં કોણ હાલે તમને ટેકા કોણ કરે બતાવો.
હાર, તું આ પેલું બધું વાળો કરવાનું કરજે.
કોણ શું કરે? હા પાડે તો કાઢો.
લ્યા, શું જોઈ આ માટલો માટલો ખાલી પડી રહ્યો છે, મારે પાણી પીવું છે અને શું જોઈ લ્યા કર શું શું? અરે ના, પેલા ફોન કરવા દે ને. 100 મહિના કીધા હતા ને આજે 7 મહિના થયા, પણ મારો ઓળશો ફોન લઈને થતો. લ્યો, આ રિંગાય બંધ કરીને આવી જા, ફોને બંધ કરીને આવી. બોલો, આમાં મારા પૈસા છે રીતના લેવા? આ મારો ઓળશો પેલો બાલ્યો કહેતો હતો ને, એ ખરું હતું.
ચંબુમાં પાડો, શું થયું?
એટલે આ ભાઈ પોણી બોણી ભર્યા કે યાર, મારે તલ આવી છે અને હવે થાસીને આવીને બેઠા ને હજી પોણી તો ભાઈ માટલું એકાય ભરેલું તો છે નહીં.
બધા વગડોમાં બોર બગડ્યા.
તું ભાઈ જજે, ભર્યા જાય.
ચોકમ પડવા દઉં?
જા, પેલા બોરું જઈને ભર્યા જાય.
કના ઓલે તપીને આયા હો?
અરે આ પેલો 100 મહિનાનો વાયદો કર્યો તો ને હજી 7 મહિના થયા તો પૈસા આલવાનું નામ લેતો નહીં.
મને પૂછ્યું તું ના કહેતો તો હું કને હાલવા
તો પણ અલ્યા, પણ હેઠ જે આપણે પેલા તું પાણી ભર્યા ને પછી આપણે ઉઘરાણી છે હેઠ.
મારે કોઈ નહીં આપવું નહીં. તમે તાર જો તમે આલ્યા હતા, મેં આલ્યા હતા. હું એ દાડો કહેતો હતો કે પૈસા નહીં આવે અને મોન્યું તું મારી વાત?
અલ્યા, તારી વાત હાચી છે, પણ કદી મદી માજ્યા એટલે આપણે હાલવા પડે એવું ના હોય, પણ એને વિચાર કરવો પડે કે આપણે 100 મહિના આલ્યા હતા ને 7 મહિના થયા.
તો પછી તાણે મને કા બોલાવો જો કે તાણે
તું ભાઈ જજે, હેઠ, પાણી ભર્યા ને તું જાય જાય.
હું તો ભરી આવ્યો, પણ તમે તાર લઈ આવો છો. ગામમાં બધા બોર બગડ્યા. હું શું કોણ પાણી ભરવા દઉં હું તાણ?
તું ભાઈ જા ને હેડ,
આ ઓપરેટર આખો દાડો બોર ચાલુ રાખે, જવાન ચો આમ?
તું મારા ભાઈ લઈને હેડ. તો આ પૈસા ખરા ને ખરી રીતે કોઈને ના હલાય, ભાઈ વન હોય કે ગમે તે હોય, પૈસા હાલવાય નહીં. છે કે આ તો પૈસા તો ખરો ને કાયદેસર ઓમાં વેર ઘાલે એ નક્કી જ છે.
જો મારો તો ભોડું નો ચડી જઈ પી લ્યો.
એટલે મારે નહીં પીવું, પેલો ઢોર પી દે અને હેડજે પછી મારે પેલા ઉઘરાણી જવું જ પડશે. જેમ કાસ કેટલા દાડાથી 100 મહિનો જલ્દી છે, હાથમાં મહિનો આવ્યો તો હજી પૈસા હાલવાનો વેત નહીં પડતો.
વેટાઈ રહ્યા ને, હું કહેતો તો.
એટલે આ વેટ બરાબર છે, પણ આપણે જવું તો પડશે કે તારે કોઈ પૈસા કોઈ છોડી દે ખરો?
હા તો હું બાઈક લઈ લઉં, ભારો ભારો
આપણે મારે છોડી ના દેવા પૈસા, 50,000 રૂપિયા છે કોઈ થોડા છે. હેડ હેડ, પેલા ઉઘરાણી જવું પડશે.
આયો.
હેડ હેડ, આ ખૂટો પડ્યું, તું ચાલુ કરજે હેડ.
પેલી ભેંસ ઉઠી થઈ ગઈ. અને પેટ્રોલ
અરે મેં પુરાયેલું છે, તારે કર ને ચાલુ.
મારે ને મારે પુરાવાનું, લેવું ખાવું મારે કોઈ નહીં.
અરે તાર હેડ ને,
ના પાડી હતી કાલશો ને પૈસા ને લેવડો બે હો. કેટલા હોય ઘર? ખરા લોસા પડી તાણ પૈસા આલી તમે લોસા પડવા માંડ્યા.
હા
ઉભારો, ચાલ નહીં થતું.
હા, ચાલુ કર. હેડ ને, જગો થાય વળી કોઈ પૈસા
લેવડો તમે પેટ્રોલ નખાવજો.
હા હેડ ને તો નખાવું છું.
મળ્યો કાઢવાની ના થઈ આપણા હાથ
ત્યાં કશું તો જવું તો પડે તારે પૈસા આલ્યા છે તે.
એને લેવા હતા તો હોમો આવ્યો અને આપણા પૈસા લેવા તો હું કહે છે આ મફત વાળા પેટ્રોલ અત્યારે કાઠાવાળનું તમને ખબર નહીં પડતી યાર.
અલ્યા ભાઈ ત્યાં હેડ ને તો હું ખાવું છે.
હું ના કહેતો હતો કે કોઈનામાં ભરાવો નહીં, આજે કઈ ભરો ના. કેટલા તમારો
તું હેડ આ નહીં આ એ મારો રોડ ના કરે મારો રોડ પાછું વાળું પડશે.
10 કિલોમીટર નીકળી ગયા ને હજી તો પેલું ગોમાં આવતું નહીં.
અમે એ ગોમમાં રહેશે તો ગોમમાં જ જવું તાણે ઊંચા શોખન તને કહું.
અરે હું તમને ના કહેતો કાળ ભાઈ કે આપણો બેને દખલા પડશે, એટલે હું તમને કહેતો હતો યાર. નહીં ખબર પડતી કે પૈસા ના લાય
હા બરાબર છે, બરાબર આલ્યા ના લ્યા થાય.
એ પડશો ને એ વેટાળીઓ મોણા ખબર પડતી.
ત્યાં હેડ ને આજ તો ભાઈ ભાઈ તો ભાઈ તો આજ તો ભાઈ પથ્થર ફાડી નાખું. અને જો એટલે બરાબર છે, પણ આમાં મારા ફોન તો જવું પડશે ખબર છે ને.
આ પેટ્રોલ બાળી કુટાયું મારું.
આજ તો ભેગો થાય તો મારા કાંટા રહું.
શું કહેવાનું?
6 મહિનાનું કીધું તું ને 7 મહિના કર્યા છે.
શું મારે ઓમ તો એમ કહેતા હતા કે મારો ભાઈ બન મારા માટે જીવ આલી છે, ઓમ કરી છે, આલી કોઈ
અલ્યા તારી વાત હાચી છે. હું તો પેલો ભાઈ શમને કહેતો તો હું હાલું મોન્યું ના અને મોન્યું હોત તો મારા ડખા પૂરો જ નહીં. આ દોડામાં દોડામાં તો રૂપિયા 1000નું તો પેટ્રોલ બાળ્યું છે.
બરોબર બરાબર કપાના કેટલા થવાનું છે?
બરોબર છે, પણ હું કરે તાણે? હા એ પેલું હોમું સાપરું દેખાય તો.
રામ રામ રામ
વાહ
રામ રામ રામ.
વાહ, આજનું સાપરું.
પડી જાય પડી જાય, કોઈનું મોનો ના તો બધું થાય.
ચલો ભાઈ, એમાં તો મારું મારા મનમાં રાખ્યો. લેટ જે હેડ, હું પેલા પા નંબર લઉં, તું ખૂટો ચાલુ કરે. એટલે ભાઈ
હું ખૂટો છો
બોલો બોલો, શું થઈ યાર?
આ જસુભાઈ નો નંબર છે.
ફોન જ નહીં વાર પાણી.
એટલે હું મારા પા નંબર છે એને લાગ તું ચાલુ કરજે, હેડ ખૂટો ચાલુ કર.
જોયું ને?
7 મહિનાથી ફોન બંધ થઈ ગયો છે.
દોઢા ટાળું બોલું છું તો એવું થાય તાણ, કોકમાં ભરાવાય નહીં, કોકની વાત માનવી પડે તમારે.
એટલે પણ તારા હું શું કરે
આ મારા બાઇકનો હપ્તો શું કરવાનો?
હેડ ને તો ભરા તારે બધું જ થા.
એવું જ થાય અમે.
એટલે શું થયા કાળુભાઈ?
એટલે ભાઈ ઉઘરાણી જો તો પેલા જસુરાન પૈસા લેતા તે લેવા તમે મારું ઓળશ્યું એ વખત કીધું તું કે ભાઈ જોઈ વિચારીને પૈસા આલજો, માણસ જોઈને પૈસા આલજો, પણ હું હાલું ભોળવાઈ ગયો તો અમે જે થવાની થઈ.
જો હા હા, તે લીધા એ તો નહીં નાખજો, કોઈ ના મળે.
તમારી વાત સાચી. મેં એ વખત મેં ના પાડી હતી કે કોઈને પૈસા હાલશો નહીં, અને એ દાડા મેં કીધું હતું કે 50 રૂપિયા ભાડવા આલજો, એ તો ભાઈ જતો ને.
હા,
આપણે જો બધું કહેવાના આવે.
પણ 50,000 ના આલ્યા હોત, પેલું ઘરનો પથરો નાખવાનો ના નાખ્યો અને પૈસા તો ડાલ દીધા લીધા, એ તો દારૂડિયો છે યાર,
અલ્યા ભાઈ પણ એ વખત મારો ઓળશો બનાવું કે મારા ભત્રીજાને નોકરી લગાવવાનો છે, 50,000 રૂપિયા હાલો.
કશું ના મળે. એટલે તો રોલ વાળો માણસ છે યાર.
અને જમનલાલ આ કાળભાના પૈસા ખરા ને પસાબા ને એ તો જેવા તેવાનો કોમ નહીં, આ મુસાળા છે પાતાળમાં ને ખોળ્યા કરતા મેલશી નહીં.
હા બોલો, પતાળમાં શું ખોળો, હાથમાં જ નહીં આવે.
અરે જોઉં છું તાણે શું કણ હંતાય આ કાળપાને મીઠાનું પાણી તો ફેલ જવું જોવે.
હાલ છે